દર્શક મિત્રો, મારુતિ નર્સરીમાં આપનું સ્વાગત છે. મારુતિ નર્સરી, ગામ મોટી મોણપરી, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. અમારે ત્યાંથી કેસર આંબાની ન્યૂનતમ કલમ, જેમાં બે અઢી ફૂટથી માંડી છથી સાત ફૂટ લગીની કલમો હાજરમાં મળશે. અમારે પાસે ફ્રૂટમાં સો કરતાં પણ વધારે જાતના ફ્રૂટના કલમી રોપાઓ, જેમાં સીતાફળીમાં અઢાર જાતો, બોરમાં પાંચ જાતો, જામફળમાં છ જાતો, લીચી, ફણસ જેવી અનેક વેરાયટીઓ હાજરમાં મળશે. મોબાઈલ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું પંચાવન ચોરાણું તેત્રીસ. મોબાઈલ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું પંચાવન ચોરાણું તેત્રીસ. મારુતિ નર્સરી, ગામ મોટી મોણપરી, કેસર આંબાની ન્યૂનતમ કલમ જે તમે જોવો છો.